અરે તારી પછાડી પેરેન્ટ્સ નો ભોસડો.
હા, એ
તારી માનો.
જય મુરલીધર, જય ઠાકોર, જય દ્વારકાધીશ. હકુ કાઠી બહુ એડકો થયો. સવારનો બીજાને લાઈનમાં લેવરાવે અને સીધું ગાયરું ચાલુ કરે, બીજાને લાઈનમાં રાખે, પોતાને તેવડે નથી બોલવાની હવે, બરોબર? બીજાને એમ કહે કે આ માતાજીનું મેરો આવું નામ લે છે. ભાઈ, માતાજી તો અમે માની છે ને. હવે આ વિડીયો એવો બને કે આ વિડીયો છે ને, કોઈ બેન દીકરી બેઠી હોય ને ત્યારે આ વાહેલું કોલ રેકોર્ડિંગ ન સાંભળતા. એવું રેકોર્ડિંગ તમને હું હકુ કાઠીનું નાખું, બરોબર? એટલે આ કોઈ બેન દીકરી બેઠા હોય ને તો સેટું વયું જવાનું, કોલ રેકોર્ડિંગ વાહેલું નહીં સાંભળવાનું તમારે. આ આપણે કંઈક બોલી તો સીધા માતાજીને માનતા હોય સીધા ફોન આવે, તમે કેમ આમ બોલ્યા? માતાજીને બોલ્યા ના હોય તોય આપણે એમ ને હકુ કાઠી માતાજીને હું બોલે ને આપણે ત્યાં બે જલાવી લેવાય, અહીંયા હોય ને તો બે થપડું માલ લેવાય, ઝાલીને બે માલ લેવાય. તો આને ભાઈ કાં માફી નથી મગાવતા તમે વિડીયામાં? હે, એની પાસે લાયસન એમ, એટલે ભૂવો હોય એટલે લાયસન, માતાજીને ગમે એમ થાય બોલ નાખવાનું એમ, બરોબર? ભાઈ, અમારી માં છે, માતાજી છે એ. તો આ ગાયરું બોલે તો ન્યા જઈને બે અડાવો ને, હું તો બે અડાવી લઉં ન્યા. કેવી માતાજીને ગાયરું બોલ્યું તો ન્યા કોઈ વાંધો નથી, એને લાયસન એમ. અરે ભાઈ, આવું ના રાખો યાર તમે. ન્યા જઈને એને કયો માફી માગ વિડીયામાં હાલીને ગયા. હવે આ કોલ રેકોર્ડિંગ નાખું, માફી મગાવજો તમે. અસી અસલ માતાજીને માનતા હોવ ને તો માફી મગાવજો, નકર કોઈ દી કોઈને ફોન ના કરતા કે માતાજી વિશે હું બોલો એમ. જો તમારી તેવડ હોય ને તો હકુ કાઠી માફી વિડીયો મુકાવો, ભલે આગલો કોલ રેકોર્ડિંગ હોય. મારી પાસે કેદીનું પડ્યું, બરોબર? પાસે બીજાને ફોન કરજો, આ હું માતાજીને ગાયર બોલે સાંભળો, આને વાહે કોલ રેકોર્ડિંગ મૂકવું. મારે મૂકવું નહોતું પણ મૂકવું હવે. એટલે આ બેન દીકરી કોઈ હોય તો ત્યાં કોલ રેકોર્ડિંગ તમે ના સાંભળતા, મહેરબાની કરીને ભાઈ, બરોબર ને? એમ કે કે તું મનસુખભાઈનો વિરોધ કર, તારી ચેનલ ઉપડી જાય, મનસુખભાઈનો ફોટો રાખી દે એટલે તારી ચેનલ ઉપડે. એટલે એ ફાઇનલ છે ને કે મનસુખભાઈનો ફોટો હોય તો ચેનલ ઉપડી જાય, એ ફાઇનલ છે, એને કહી દીધું. એટલા વિરોધ કરે છે. આ ચેનલ ઉપાડવા વિરોધ કરો કાકા, કોકનું સારું કરવા ચેનલ બનાવો, કોકનો વિરોધ કરવો અને ચેનલ ઉપડે એવું ન કરો.
તો મારે જાજુ બોલવું નથી, આ બે કોલ રેકોર્ડિંગ વાહન નાખું, પણ બેન દીકરી હોય ને તો મહેરબાની કરીને ના સાંભળતા મારા ભાઈ, એકલા જઈને સાંભળજો. જય દ્વારકાધીશ, જય ઠાકર. હલો,
હા.
એ છે ને કલાક બતાવે, તમે કયો ને એ મારી ચેનલ અલગ છે, પાછી કલાક બતાવે. હે તમે?
હા હા, એ અલગ નથી, એ બધી એક જ છે. હું શું કઉ તમને, એક મનસુખ રાઠોડ નો વિડીયો બનાવી નાખો એટલે તમારી ચેનલ ઉપડી જાય.
હા, બનાવી નાખો હવે.
એને કહ્યું તું કેશો
હમ હા
કે આ નાસ્તિક છો તું, પેલા તું ફળા મેલડી માના તારા મંદિરે ત્યાં પછી તે ફગવી દીધા.
હા,
મને એવું લાગે કે તારું કમો તે મોત થવાનું છે મનસુખ.
હાલો, પણ આ બે કીધું બરોબર છે ને?
હા, તો ઉભા રહ્યો એક મિનિટ.
મેલડી માનું કેમ તરીકે તો મારી મસાણી મેલડી ઉપાડી છે એ ક્યાં
મને ભોસડામાં મેલડી કોઈ એક ભોસડામાં તારી
શું? હા, શું છો? શું મેલડી શું છો?
એ મેલડી કોઈ ભોસડામાં.
હા,
હા બોલ, આને તારા બાપને હું નથી બોલ્યો, બોલો લાખો રબારી બોલ્યો. તે મને હું કીધું, મારી માં મારી માં હું છે, મારી માં હું છે, હજી એક વખત બોલ.
એમ નહીં, તને હવે આવડી હવે આવડી બળતરા હાલે છે બરોબર?
હવે બોલ
તો તું મારા ઓડિયો તું રોજ રોજ ચડાવશો જાણ્યા ગયા વગર, તને એવી પરમિશન દીધેલ છે સરકારે કોઈને બદનામ કરવાની? મને કાંઈ નહીં પડતી.
કોણે ચાલુ કર્યું?
આયર એમ નહીં, આયરના દીકરાને તું બદનામ કરવા નીકળ્યો.
આમ તો હકુભા કાઠી છે. આજે જો મારી માને તે કીધું છે,
હા, તો એ કરી લે, તને મનમાં લઈ જતું હતો, તારી જિંદગી પૂરી કરી લે, છોકરો રખડી જાય છે તારો, તારે કરવું કરી જાય બરોબર ને?
એ તારી માનો ભોસડો એ લોલા એ સોદીના, તું અહીંયા કામરેજમાં કે એક બાપની ઓલાદ હોય તો
કા મરીશ ને કા મારીશ, તારે મરવું છે ને. હા, પણ પેલો તો ફાટલો હોય ને, ફાટલો એ પોતાના એડ્રેસ ઉપર બોલાવે. મને દોય ને, મને એમ કે હું તું કઈ આવું બોલ,
એ હું હે પાછો
તું મને છો?
હા અસલ મળે જો તું અસલ મળે
હા, તો એ એમ નહીં કે હું રહ્યો અહીંયા આવે એમ, હું આવું અહીંયા આવે એમ નહીં કે, એમ જ કે તું ક્યાં છો અહીંયા આવું, એને મને જ કહેવાય.
આ તો તું જા હાલ તારી માને તારી માં તારો બાપ ભોસડીના તે મને ગાળ દીધી.
હું હું તો કહે હું ભુજ નથી ભાગી ગયો, તે કાલે એમ કીધું કે ભુજ ભાગી ગયો.
તારી માને છોડે ભોસડીના, તું આવ કામરેજમાં આવ. તારી માને છોડે ભોસડીના, એ તારી માને લંડ ચાલે, એ તારી માને કૂતરો છોડે ભોસડીના, તારી બેનને છોડે.
તારું છટકી ગયું છે, તારું તારું માનસિક છે, તારું માનસિક છે, તું બોલ્યા છે. માનસિક મગજ નો હોય ને એ જો નથી હું ઓળખતો તને, નથી તને જોયો બરોબર?
હવે તારો બકલો છે ભરાઈશું.
તે મને કેટલા ફોન કર્યા? એમ નહીં, તે મને ફોન કેટલા કર્યા?
એ તારી માને છોડે, હું હવે આગળ પોલીસ સ્ટેશન જાઉં છું અને તે મારી માને
તો તારે ઘરે માં નથી? એમ નહીં, તારે ઘરે માં નથી તો મારી માને ગાળ બોલશો તે?
નહીં, મારી માં નથી અને મારી માં નથી.
હા, તો તો શું મારી માં તારી માને જતે તારા હાટું છે?
તારી માનો ભોસડો મારે એ મારી માને એવું કીધું, તારી બેનને
હા, તો તારા તું ગાળું બોલશો, તું આ દસ દિવસે ફોન કરી પડે છે, હું છૂટો થઈને આવ્યો તેદીનો તું ફોન કરશો તો શું કામ કરશો ભાઈ?
તારી બેન શોધાવા, તારી માં શોધાવા, તારી માને લંડ ચાલે, તારી બેનને કૂતરો, તારી માનો હાથ વખત ભોસડો, તારી બેનને શોધે, તારી બેનને શોધે, તારી માને લંડ કાલે તું ભોસડીના કામરે જાય,
શું તારે કામ હતું? તો તારી શોધે ને, તો તારી ઘરે હોય ને એને શોધાય. હા, પણ તો તારી માનો રાખી દે ને એમ, તો એને શું કરવાનું? સીલ મારેલ છે એમ નહીં, મેં તારું ખરાબ કરેલું તું કઈ તું ચડ્યો એકદમ દસ દિવસે મારા માથે.
એ તું કામરે જાય નકર એ નકર કુબા આજે મરી જાય ને તો મારી મા મતની એને હું કીધું મારી માને
હા, તો મેલડી માનું કેમ તરીકે તો મારી મસાણી મેલડી ઉપાડી છે એ ક્યાં
મને ભોસડામાં મેલડી કોઈ એના ભોસડામાં તારી
શું? હા, શું છું? શું મેલડી શું છું?
એ મેલડી કોઈ ભોસડામાં.
હા,
આ બોલ,
તો તું કેનું એઠું ખાઈ જશો?
ના અધિરેક
મેલડીને ગાળ બોલશો?
તારી માનો ભોસડો, તારી બેનને દંડ કાલે, તારી પીકો,
હા હા, ભલે, પણ તો તારી માને તારી બેનને રાખી દે ને એમ કહું છું. આવડી
તારી માનો
એ
બધી બોલવાની
ભોસડો,
ઓકરામાંથી
શું હતું તને?
તું મારી મા બેન નો આમ બોલ્યો, તારી બેનનો ભોસડો છોડે તું નાગબાઈ ને નાગબાઈ ને બધાય જાય તારા ભોસડામાં.
નહીં, પણ એમ નહીં, પણ હું તું મને ગાળું દેશે એના કરતા તારી માને તારી બેનને જ કરીને કહું છું.
તારી બેનનો ભોસડો, તું મારી માને એવું કીધું, તારી બેનને લંચ ગાલે, તારી તારી બેનને છોડે,
હા, પણ તો તારી બેનને જ કરાય ને એમ કહું છું. મારી મારી બેનને શું કામ બોલશો? તારે નથી ઘરે?
તારી માનો ભોસડો મારે એ મારી મા મરી ગઈ છે.
હા, પછી માનસિક મગજ વાળા માનસિક થઈ ગયો ત્યાં તો મેલડીને મેલી નહીં, તારે મેલડી પોગી છે હવે ઉભો
એ તારી માનો ભોસડો, તારી મેલડીને કે થાય કરીને જા.
તો થાય આથી માથે શું કરે હવે? હવે બાકી શું રહ્યું હવે? તને હક નથી કરવા દેતી, તને હક નહીં કરવા દે.
એ તારી માનો ભોસડો મારે, તારી બેનને લંચ ગાલે, તું મારી માને તારી બેનને લંચ ગાલે.
મસાણી મેલડી છે ને.
હવે હું પોલીસ સ્ટેશને જાય, હવે હું કામરે જાય અને તારી ફરિયાદ લઈ અને તારે હાજરનો કરાવું તો
હા, હમ મને ફોન કરાવ દે, તારો પીએસઆઈ હોય ને એના કરે એટલે હું ઉપાડી મારી રીતે લખાવી દઈશ હો.
એ તારી માને એ તારી માને ગધેડા શોધે, તારી બેનને શોધે, તારી બેનનો પીકો, તારી બેનને શોધે, તારી બેનનો પીકો, તારી માનો ચંદુ ચાલ્યો, તારી માનો પીકો મારે, મારી મા નથી, મારી માને ગાળ બોલ્યો, તારી બેનને શોધે હોરી ચાલો
પછી તારી બેન ને તારી માને કરતા હશે, તારી બેન ને તારી માને એ ગધેડા કરતા હશે. હા, પણ તારી બેન ને ક્યાં ગયો? તારી બેન ને ક્યાં ગયો? પણ તારી માને ક્યાં ગયો? તું માનસિક હકુભા, તું તું માનસિક થઈ ગયો છો અને દવાખાને ભેગો થઈ જા.
તારી બેનને શોધે, તારા આટલી બેન એ તારી બેનનો પીકો હકુબાની ઉપર, હકુબાની
હા, પણ દવાખાના ભેગો થઈ જા, આમાં કઈ નહીં વરે. હા, પછી તારી તારી બેન ને ક્યાં ગયો? તારી બેન ને ક્યાં ગયો?
તારી બેનનો પીકો હકુબાની ઉપર, એ હકુબાની ઉપર બાવીસ છે, તારી બેનનો નથી ગાલું,
પણ તારી બેન ને ક્યાં ગયો એમ કહું. પણ તો તારી બેન ને જ ખાલી એમ કહું છું.
તારી બેનનો ભોસડો શોધે એટલે તને સુરત તડકો ખવડાવવાનો, તારી બેનનો પીકો મારે,
પણ તો તારી બેન નો જ ભોસડો છો જ ને. હા, પણ તારી બેન નો નથી એમ કહું છું.
તારી બેનને છે, તારી બેનની ભેગો
તારી બેન નો મોટો થઈ ગયો છે એવું છે?
તારી બેનનો ભેગો હું તો બસાલમાં લોડા એનો બલાત્કાર કર્યો મેં.
તને તને મેલડી તને મેલડી પોગી છે, તારું માનસિક થઈ ગયો.
તારી બેનનો પીકો, તારી માનો ભોસડો, તારી બેનનો શોધો અને તારી બસાની બેનનો ભોસડો, તારી માનો ભોસડો,
હા, એ ચીકીના પેલા ફરિયાદ નોંધાવા જાય ને એટલે પેલો પૂછ ફોન કેને કર્યો તો કે કર્યો તારી માને જતે
એ બધાનો તે મારી માને વેશ્યા કીધી, તે મારી બેનને વેશ્યા કીધી, એ નાગદાન તને આખું ગામ શોધે તારી મારું પેલું ને.
મને. હા, તો તો હવે માનસિક પૂરો. મને ગામમાં ખુશ બે સાચી વાત.
મારી બેનનો પીકો મારે,
માણાના પેટનો થા હકા આલી સુધરી જા.
તારી માને લોડી બોલો, તે મારી માને વેશ્યા કીધી.
આ આ તને આજે તને ઓડિયા બનાવવાનું ચહેરા નહીં તને કોઈ નહીં દઈ જાય અને તારા છોકરા રખડી જાય.
એ લોડા, તે મારી માને વેશ્યા કીધી ભોસડીના.
તો હવે તને એમાં બરી તો તું અત્યારે દસ દસ દિવસ આણસો તે એ જેલમાં ગયો, નાગદાને જેલમાં ગયો, તાર હું રહી ગયો.
મેં તારી વાત સાંભળ, મેં તારી માને આવું કીધું તું, મેં તારા બાપને આવું કીધું તું, મેં તારી બેનને આવું કીધું તું, અને તું હું શબ્દ બોલ્યો તે મારી માને એવું કીધું.
પણ શું કામ કર્યું એમ કહું છું હું, એમ કહું મને મને લાગે પડે ને એને હું કહું છું એમ સમજો ને.
એટલે એમ નહીં, તું હું બોલ્યો મારી માને હું બોલ્યો છું?
પેલો તું મેલડી પાથરો લેવલમાં તે ફોન કર્યો તો નતો કર્યો મને?
એ બેન એના દિલમાં હોય છોડીના, તું મેલડી મેલડી હું સોચતો છો, તારું મેલડીનું તારું હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે ભોસડીના.
મારો તો ભલાતો ભલાય, પણ તારું મગજ માનસિક થઈ ગયું તું તને દવાખાના ભેગો કરવા દે.
હું માનસિક છું, એ હું માનસિક છું, હું રાક્ષસ છું, હું ભડવો છું, તારી બેનને શોધું છું, તારી બેનને શોધું લઈ જાઓ ભોસડીના.
એ આઈ તારી ઘરે રહીને એને વાપરતો હોય, તારી બેન રહી ને એને તારી બેનને તું વાપરતો હોય એટલે જ બોલે, કાઠીનો દીકરો બોલે જ નહીં.
તારી બેનનો પીકો, તારી તારી માનો ભોસડો હું બીજો
હમણાં એક દી બોલતો તો સનાતન ધર્મનો માણસ બોલે જ નહીં, તું કાઠીનો દીકરો બોલે જ નહીં, તું છે ને માનસિક થઈ ગયો.
મારો લોડો સનાતન ધર્મ, એ મારો લોડો સનાતન ધર્મનો શોધું ભોસડીના. તો સનાતન ધર્મનો હોય ને તો મારી બેનને અને મારી માને આવું ન કીધું હોય ભોસડીના.
હમ બરાબર. એટલે એમને હું બોલ્યો ક્યારે કોઈ નહીં, તને કેમ બોલ્યો તું? અવશ્ય અછલ ઉઠી વાવરામની ગોળી માંડી દીધી અને મારો વિરોધ કરવા માંડ્યો.
તું હું કામ બોલો એમ નહીં.
પેલો મનસુખનો કરતા કરતા તો મેં તારું શું ખરાબ કર્યું?
મારી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. મેં તારી ઘરવાળીને શું કીધું કાલ?
હા,
મેં કીધું બેનને
અરે જે કીધું એ શું કામ? હવે રબારી ક્યાંનો છે દે મને નંબર.
હા દઉં ને વાત સાંભળ,
હા, એને ખાતરી કરાવું, એને બોલા બોલાવું, સામું આવું એમ તારા સુધી તો સેટું પડે. એને કહું કે ને અઢી કિલોમીટર, અઢી ની ક્યાં દેશો? મારા દસ કિલોમીટર ને ગાળે કોઈ લાખો રબારી નથી, એ છે કેનો?
વાત સાંભળ, વાત સાંભળ. હાલો,
હા,
તે મારી માને હું કીધું?
વરી વરી એક ની એક વાત પેન લેવાની તારે.
તે મારી માને હું કીધું? મારી માં મરી ગઈ છે,
પેલો મને નંબર દે, પેલો મને નંબર દે લાખાનો.
મારી માં મરી ગઈ છે, લાખાનો નંબર આપું અને આગળ તું કે ને પીએસઆઈ ને વાત કરાવજો, બધી વાત કરાવે છે. હવે તારો પાપનો ઘડો ભરાઈ ગયો એટલું સમજી લેજે નાગદાન.
હમ હમ હમ
હા, તારી તું તું હું જેટલું માનું છું ને એટલું તું માની ન હગે, અને હું જે કરું ને એવું તું કરી ન હગે.
હા હા સાચી વાત. હા, એ તો ના કરી હું, એ ના કરી હું, સાચી વાત.
અને અને
મારું માનસિક થઈ જાય ને તો હું દવાખાને જાઉં, તારા વાત ના કરું.
હા, હું માનસિક છું, હું રાક્ષસ છું, એ હું રાક્ષસ છું.
માનસિક જ છો તે મેલડીને ગાળું નથી થયું. હા, તે રાક્ષસ થયો તે મેલડીને ગાળું નથી થયું.
હા હા, તારે થાય કર લે જા,
હા, તે મેલડીને શું બોલ્યો તું અત્યારે?
એ ગમે એ બોલો. તું મારી માને કેમ મારી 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 માને કેમ?
નથી બોલ્યો ને? મારામાં પડ્યું, મારામાં રેકોર્ડિંગ ઓટોમેટિક.
અરે રેકોર્ડિંગ ની માનો બોસડો, તારે સડાવવું હોય ત્યાં સડાઈ દે જા. લોડા, તું મારી માને મારી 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 જન્મ દેનારી માને તો હું કીધું વેશ્યા.
હું તો એવો, અરે લુખા, હું એવો નવરો નથી કે આ હું તારું મેલી
મારી બેનને હું કીધું વેશ્યા.
તે કેટલા મહિના તે કેટલા મહિના જાણ્યા તો આ વખતે કેટલા મહિના?
તારી માને મારી હાથ પેઢીમાં ક્યાંય ભોસડીનો કોઈ એની માને થોડો ખોટ ન હોય. મારો બાપ હતો ને એ મહાભારત મોઢે વાંચતો હતો, રામાયણ મોઢે વાંચતો. તારો બાપ
હા, અને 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 એનો એનો હકો રહ્યો ને એ અત્યારે દેવનો વિરોધ કરે છે.
તારો બાપ સત્તર વર્ષની ઉંમરમાં ભોસડીનો સેન્ટર જેલમાં બેન દીકરીનો બસવા હતું જોતો લોડા.
પણ એ તો એ તો અસલ હશે ને, અસલ કાઠી છે, તું અસલ કાઠી નથી.
એ તારી માને શોધે હું જ ગયો તો ભોસડીનો.
હા હા, બસ આઈ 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 નતો બોલતો, ઓરિજિનલ કાઠીનો દીકરો.
તું મારી બેન તું મારી બેનને હું બોલ્યો?
શું
તું મારી બેનને હું કીધું?
હું કાંઈ બોલ્યો જ નથી, તું બોલ્યો યાસો
તું તારી માને શોધે ઓલાની ભેગો હામો હું બોલ્યો?
કેના હવે?
ઓલા ઓલા સોશિયલ મીડિયામાં જે વિડીયો ડિલીટ કર ને તારી માથે બહુ બધું થાય હો.
હા, એ તને છૂટ જ છે.
તું મારો ભાઈ નાગદાન ભાઈ, તું છે ને ગમે એ ભલે મને ગમે એટલું ગાયું દે, પણ મારી માં અમે મારી બેન અમે મને વેશ્યા કરવાનો
મારી વાત સાંભળ, એ મારી વાત સાંભળ, તારા ટોટલ ટોટલ ડિલીટ કરી નાખું, મારા જેટલા રહ્યા એટલા ડિલીટ કરી નાખે,
કયા ડિલીટ કરું?
જેટલા રહ્યા એટલા. તું મારો દુશ્મન નથી, સમજી લે, તું મારો ભાઈ જ છો. કાઠીનો દીકરો હું હજાર હજાર વાર કહી દીધું મારો ભાઈ છે.
ભાઈ મારી વાત સાંભળ, વાત સાંભળ.
મેં મને કેટલી ગાળો દીધી છે, જેટલા ફોન કર્યા એટલે કેટલી ગાળો દીધી, મેં તારું ખરાબ શું કર્યું?
જો ભાઈ, એ જો ભાઈ, હજી તને નાગદાન ભાઈ કઉ છું ભાઈ, બરાબર?
હા, તો તને ભાઈ થઉં છું, દુશ્મન નથી માનતો.
મારી વાત સાંભળ. આજ લગીમાં મેં તારી માને કોઈ વસ્તુ નહીં કીધું હોય કે તારી માં ભોસડી છે એવું બોલ્યો.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળ, હવે પ્રેમથી વાત કરી, ભાઈ તરીકે વાત કરી.
વાત જો ભાઈ, જો ભાઈ નાગદાન ભાઈ, તમે મારી માને વેશ્યા કીધી, મારી બેનને વેશ્યા કીધી.
હા, નહીં માન નથી જોતું, હું નનકો તું મોટો, તમ તારે મારો ભાઈ.
જો મારો ભાઈ, તે મારી માને,
હા, તું કરાથી બોલાય એ મને પોહાય છે. હું શું ખાઉં છું?
વાત સાંભળો નાગદાન ભાઈ, તમે મારી માને વેશ્યા, મારી બેનને વેશ્યા, તો મારી માં મરી ગઈ છે અને મને આજે આંખમાંથી આંગળા પડી ગયા ભલામણા.
હા,
મેં
પડી ગયા, પડે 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 પડે, એ હું દિલથી કહું છું. હાલો હાલો, બરોબર. હવે બીજું બરોબર, બીજું અત્યારે મને ગાળું કરી દીધી
તો હે ઈ જો અત્યાર લગી ગમે.
અત્યારે.